નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસ ઊંઝા તેરસો પચાસથી સાત હજાર બસો વીસ રૂપિયા, બોટાદ ચૌદસો સિત્તેરથી ઓગણીસો પિસ્તાળીસ રૂપિયા, રાજકોટ તેરસો ચુમ્માલીસથી ઓગણીસો પંચાવન રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસ ઊંઝા બેતાળીસો દસથી સાત હજાર ત્રણસો ચાલીસ રૂપિયા, બોટાદ ચોત્રીસો પચાસથી પાંચ હજાર છવ્વીસ રૂપિયા, રાજકોટ ચાર હજાર ત્રેવીસથી પાંચ હજાર બસો ચોત્રીસ રૂપિયા, અમરેલી બત્રીસો ચાલીસથી પાંચ હજાર બસો સાઠ રૂપિયા, મોરબી એકત્રીસો ત્રેવીસથી ચાર હજાર સાતસો એંસી રૂપિયા, જુનાગઢ ત્રણ હજાર તેરથી પાંચ હજાર ત્રાણું રૂપિયા, ભાવનગર ચાર હજાર વીસથી પાંચ હજાર એકસો એકાવન રૂપિયા, જામનગર ચોત્રીસો છવ્વીસથી ચાર હજાર આઠસો છપ્પન રૂપિયા, જસદણ પાંત્રીસો તેરથી ચાર હજાર નવસો પાંત્રીસ રૂપિયા.